સુરતના જાણીતા બિલ્ડર ગ્રુપ રાજહંસ ઇન્ફ્રા બિલ્ડના સંજય મોવલિયા સહિત નવ સામે બેંક ઓફ બરોડાના આસિસ્ટન્ટ જનરલ મેનેજરે દિલ્હીમાં સીબીઆઈમાં છોતેર કરોડની ઠગાઈની ફરિયાદ કરી છે.
સુરત શહેરના જાણીતા બિલ્ડર સંજય મોવલિયા સહિત નવ વ્યક્તિઓ સામે બેંક સાથે અધોધધો કહી શકાય તેમ છોતેર પોઈન્ટ ત્રણ કરોડ રૂપિયાની માતબર રકમની ઉચાપત કરવાની ફરિયાદ સીબીઆઈને કરાઈ છે. સીબીઆઈ દ્વારા ગુનો નોંધી આરોપી સામે તપાસ હાથ ધરાઈ છે. છવ્વીસમી ડિસેમ્બર બે હજાર બાવીસના રોજ બેંક ઓફ બરોડાના આસિસ્ટન્ટ જનરલ મેનેજર ભોળાનાથ ત્રિવેદી દ્વારા સીબીઆઈને એક ફરિયાદ કરાઈ હતી. આ ફરિયાદને આધારે સુરતની રોયલ ટ્રેડ સેન્ટર સ્થિત મેસર્સ રાજહંસ ઇન્ફ્રાબિલ્ડ એલએલપી દ્વારા સરકારી કર્મચારીઓ અને અજાણ્યા ખાનગી વ્યક્તિઓ સાથે ગુનાહિત કાવતરું રચી બેંક ઓફ બરોડાને મસમોટું આર્થિક નુકસાન પહોંચાડવાનું કાવતરું ઘડાયું હતું. આરોપ લગાવ્યો છે કે ગેરલાભ મેળવવા માટે બેંકમાંથી છોતેર કરોડ ત્રણ લાખ રૂપિયાની ઉચાપત કરાઈ છે. આ પ્રકરણમાં આઈપીસીની એકસો વીસ બી, ચારસો વીસ અને પ્રિવેન્શન ઓફ કરપ્શન એક્ટ ઓગણીસો અઠ્યાસીની કલમ તેર બે મુજબ, આર ડબલ્યુ તેર એક ડી મુજબ કુલ નવ વ્યક્તિઓ સામે ગુનો દાખલ કરવામાં આવ્યો છે. જેમની સામે ગુનો દાખલ કરાયો છે તે ફરિયાદમાં રાજહંસના સંજય મોવલિયા સાથે મનોજ મોવલિયા, મિતેશ મોવલિયા, રાજકોટની મહાદેવવાડીમાં રહેતા સોહિલ કુમાર મંડનકા, ઘોડદોડ રોડ ગ્રીન એવન્યુમાં રહેતા પુખરાજ શાહ, સુરત વેસુના સન્માનિત સદનમાં રહેતા આશિષ જૈન ઉપરાંત એક અજાણ્યા સરકારી કર્મચારી અને ખાનગી વ્યક્તિ સહિત કુલ નવ વ્યક્તિઓના નામ સામે આવે છે. એકત્રીસ ડિસેમ્બરના રોજ આરોપીઓ સામે ગુનો દાખલ કરાયો હતો, ત્યારે છોતેર કરોડ રૂપિયાની માતબર રકમની ઉચાપતની જાણ થયા બાદ બેંક ઓફ બરોડા દ્વારા આ મામલે તપાસ કરાઈ હતી, જેમાં સામે આવ્યું હતું કે આ ફર્મના ભાગીદારોએ ફાઇનાન્શિયલ સ્ટેટમેન્ટ ખોટા બતાવ્યા હતા અને ચોપડામાં પણ કેટલાક સુધારા કર્યા હતા. આ ઉપરાંત એકાઉન્ટિંગ પ્રોસિજરને પણ સંપૂર્ણ રીતે અનુસરવામાં આવી ન હતી. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા.